દુનિયા જાણી જાય, પણ પાડોશી ભેગા થશે એ જય આપણી નિંદા થાય. એ આધારે જોરે તમે, આધારે જોરે મારા જોરે તમે, આધારે જો.
મારા ઓરાયા રે મારા કલેજાના કટકા તમે ઓરાયા.
એ વાલા, કાલે હું ગઈ હતી વિસનગર ગઈ હતી, બજારમાં ગઈ હતી અને સાડી લેવા માટે ગઈ હતી.
ચો હા હા, ઓહો હો.
એ બધા ગામના આયા હતા છોકરાઓ, અને આયા પેલા હમા બધા આયા હતા, પેલા બેઠા ને હમા પેલા કાળા શર્ટ વાળા એ પણ આયા હતા ત્યાં. અને મને કહે છે, ત્યાં ઊભી હતી બજારમાં સાડી લેતી ને સ્ટોલ, અને મને કે ભાભી અહીંયા શું લેવા આયા છો?
પેલા ભાઈ કહેતા હતા
ઓહ, ચલો મને કહે છે પિક્ચર જોવા
શું કરવા કોકના લગ્નમાં લંગરીઓ નોખો ભાઈ, શું કરવા કોકની બોનગી પહેરવા ભેગા થયા છો
ચલો, કે રાજા હિન્દુસ્તાની પિક્ચર જોવા જઈએ.
પિક્ચર જોવા?
એમને કહી દેજો ઠપ્પો આપજો મને, બજાર વચ્ચો જ મને કહ્યું
આમ તને ભાભી તને ભાભી કહ્યું. અરે મારી કેવું છે કે તને ભાભી કે છે મને કાકો ચમકે છે.
એ કે મને ભાભી જ કે. હા, એ કાલે ગઈ હતી હું બજારમાં અને સાડી લેવાને કાય, પણ કર્યા ઈશારા એ મને એ ત્યાં આવી મુજને લાય.
એમને બે શબ્દો શિખામણ ના કહી દે.
શિખામણ ના આપી દે એમને.
અરે શોભે નહીં ઓ શેઠિયા અને આવા ધર્મ દાનો કોમ પણ નોટિસ આપું છું તમને એટલી અને લતાનું જોને ના.
અરે આખારે છોરે તમે, આખારે છોરે મારા ચીતડાના છોરે તમે, આખારે છો, અરે આખારે છોરે તમે, આખારે છોરે મારા ચીતડાના છોરે તમે આખારે. હવે મારી વાત સાંભળો, આ બધી વાત જવા દો. હવે તમારા માટે જમવાનું શું બનાવ? ચાલો
મારા માટે જમવાનું હારામ હારું બનાય.
શું બનાવ?
મારી ગંગા બોલે ખાઈ ભાઈ પેટમાં કોઈ નહીં કરે.
કઈ નહીં. આ બાબડા લારાસા મને તો ક્યારે મરી જા મારો રોયો ભાઈ. મને તો હા કહું, હા બોલો.
કઉ કઉ ગંગાડી આ તો ફોટો પડાવીશ
હા, દવાખાના તમારો પડાવો તાણા
ના ના, આપણો સ્ટુડિયોમાં જઈને પડાય.
મારે તો તમારા નથી પડાવો,
તને કના અંગાજી પડાવ? પેલો અંગાજી પડાવો છો
મારે તો નહીં તમારા પડાવો,
કના અંગાજી પડાય?
હું તો એકલી પડાય.
એકલી પડાય. અને મારા માટે ખાવાનું શું બનાય?
તમારે જે જમવું હોય, તમારે શું ખાવું છે બોલો.
હે બેહીન કોક આઈડિયા બનાવું.
એ દિયો બાયલા.
અરે બાયલો બાયલો કે નહીં મને એ આજે નહીં બેહવાનું, આમ સીધા બેહવાનું તમારે.
વેમ પડે તો
આજે બૈલાઈ કોટે બેહવાનું, પણ સીધા કરો.
ઓમ જ બે હાય.
નો બેહાય કોઈ બકો આદમી એમ તો બેહતો હશે.
તન ચમ બે ચમ બે.
બેસતા આવડે છે કે નહીં? જુઓ કે બેહાય, જો આવી રીતે બેસાય, આમ બેસાય, સમજણ પડી?
આમ તો ભારતમાં કોક જ મારા જ્યાં વીર બેહીને તો કોઈ ના બે, ઓમ જ બે હાય.
આવી રીતે બેહવાનું. આજે નો બે મારા રોયા બૈલા
અલી બાયલો બાયલો કે નહીં મને વેમ પડે છે.
બર્યું એમ પડો. એ કયું નહીં, સીધું બેહવાનું.
ઓમ જ બે હાય.
ચલો, તમારે જમવું છે શું બોલો?
મારા માટે
તમારે શ્રીખંડપુરી તમારા માટે.
તમે હારામાં હારું ખાવાનું બનાવો. આજ આટલા બધા ખુશ ચમશો મારા ઉપર?
તમારા પર બહુ ખુશ છું આજે, પિત્તા પિત્તા છું.
ફિદ્દા ફિદ્દા કઉ છું આજે અલી કઉ છું બાજરી રોટલો ને આઈસ્ક્રીમ બનાવો.
બોલો. હમ હમ હે બાજરી રોટલો ને આઈસ્ક્રીમ તો વળી કઈ ખવાતો હશે?
ચમ
પાંચ ટકા નહીં, કોદા ના ખવાય, એવું ના ખવાય કોઈ.
ચમ ના ખવાય? ઘરમાં ઘરમાં લાઈન ખોંગીને ખાઈએ ચિયો ના પાડે.
અરે પણ ના ખવાય એવું બધું, કોઈ ખાતું છે બાજરી?
અલ્યા પૂરી હંગાતે તો બધા હાવ ખાય.
પણ એ તો પૂરીના આરે શ્રીખંડ જોઈએ, મઠ્ઠો જોઈએ, આવું જોઈએ. કોઈ આઈસ્ક્રીમ નો રોટલો તો ખવાતો હશે?
તો ખીચડી બરફ
અરે ખીચડીના બરફ નો ખવાય, મગજ ખાઈ જાવ છો તમે મારું.
ઉનાળામાં ઠંડુ ખવાય.
એવું ના ખવાય. કોઈ બીજું બતાવો, બીજું બીજું.
તો વઘારેલું શ્રીખંડ રાખો.
કોઈ દાડો અક્કલ છે કે નહીં, કોઈ દાડો ખાધું છે કે નહીં જીવનમાં બાપ ગોતરમાં? તમને કોણ ખવડાવે? આ તો હું આવી છું તો સારું ખવડાવું છું.
તીખા તીખાનું તીખું, ગળ્યાનું ગળ્યું.
કોઈ દાડો ના ખવડાવાય એવું બધું. એ સારું માગો, સારું તમારે જે ખાવું એ માગો.
અલી ગુના યાદ આવ્યું.
શું આવ્યું?
ઉનો ઉનો શીરો ઉપર મગનો લત્તો.
ઉનો ઉનો શીરો ઉપર મગજ લત્તો,
ઉનો ઉનો શીરો, ઉનો ઉનો શીરો ઉપર મગનો લત્તો, ના લાગે શીરાનો પત્તો.
બરોબર પત્તો.
આ ગટુક દઈને કરીએ અને બુંદ જતો વાગે.
હા, આવું ખવાતું છે કોદાળો? આવું સારું સારું ખાવાનું હોય. જાઓ, એમ કરો, તમે તેલ વેચવા જાઓ હાલ ને હાલ.
ના આજે નહીં, હું કોઈ ગયા રવિવારે ઘેર રહી હતી ના ભાઈ, એવું ના ના ચાલે.
કેમ? અરે ઘેર રોટલો પાવાનું, આજે નહીં રહેવાનું,
પંચાઈ નહીં કરવાની. હું કોઈ ઘર કઈ રજનદાર ઘેર નથી રહી
આજે તમારે તેલ વેચવા જવાનું. જાઓ.
આજે નહીં, પછી તો બપોર પછી રાખો.
ના, અત્યારે જાઓ. અરે બપોરે આવતા રહેજો, જાઓ.
તો આજનો દસ ઘેર રહેવા દે.
નહીં નહીં નહીં, જાઓ.
આખા આખા મહિના હું કોઈ ઘેર રહીશું.
નહીં, અરે ઘેર છો. ચલો ઉઠાવો, ચલો હળો, ઉપાડો ઉપાડો.
પણ મારું શું કેવું છે, આજનો દાડ ઘેર રહેવા દે.
આજે નહીં,
મારે ગંગા બોલે કઈ છે પેટમાં કોઈ નહીં.
ના
આજનો દાડ રહેવા દે.
બસ આ જાઓ, બપોરે જાઓ મારી.
મારા બાપો ને
ના જાઓ, આજે પછી જાઓ.
માર જતો માર જાઓ.
ના ના ચલો આજનો આજે નહીં જાઓ, જી આવો જરા તેલ વેચી આવજે.
આજનો દાડો રહેવા દે.
હા જાઓ તેલ વેચી આવો.
કહું છું જવું ખરી, પણ એક શરત, પોપટીઓ ના આવે તો જો
હા હા બોલો, કઈ શરત? હે કયો પોપટ? અરે તો પોપટ શું કરવા માટે આવતો? તાળું મારી દે દરવાજો, અહીં કોઈ ના આવે, ખડકી બંધ કરી દે.
હે ખડકી બંધ કરી દેજે. ખડકી બંધ કરીને અંદરથી
તું તો ભગવાનનું રામ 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 ભજન કરે.
હા બહુ ભજન કરે.
હા તો
રાજા ચારણ ને વાણિયા શું કે છે?
શું કહે છે?
એક દોહો છે.
હા
એ રાજા ચારણ ને વાણીઓ ને ચોથી નાનકડી જન નાર, પણ ચારે ચારે ને કદી ભક્તિ ચડતી નથી. આ જોન થાય તો બેડો પાર. જો કદાચ નાનકડી નારને જો ભક્તિ કરવા પડી ગઈ અને જો સમાજથી બીયા વગર ભક્તિ કરી તો એનો બેડો પાર થઈ જાય. પણ આ સમાજ એને ભક્તિ કરવા દે નહીં.
નહીં, હું તો ભક્તિ કરું છું ભગવાનની બહુ.
એટલે સન્માનું આટલા
રામ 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 ભગવાન.
માતૃ તારી માનું કરો છું. હા હું હોવા ભક્તો કેટલો કરો છો મને ખબર છે.
તમને ક્યાં ખબર?
હોવા કઉ છું આજના રહેવા દે,
હા આ બધા જા તેલ વેચી આવો પછી જા.
આજના રહેવા દે ને
હા જવાનું તમારે તેલ વેચવા માટે. જા જો
તમારે જવું હોય જો કાકા, કોઈ જોઈતું જાય છે લાવ્યા લેવું.
જો જો આ બારીમાંથી ડોકાચીઓ કરો છો,
એ નહીં આવો, હું કહી દે મારે ઘેર નહીં આવવાનું, કહી દે, ઠપકો આપી દે, મારે ઘેર નહીં આવવાનું. હા આવજો,
આવું ના કઈ હું તો નહીં દઉં જા.
જા જાઓ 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 જાઓ, એવું નહીં કરવાનું.
ના
ચલો જાઓ જાઓ ભાઈ નહીં,
આજનો દાડ બધું ઘેર રહેવા દે, તાર બાપાનું શું જાય તાર
આજનો દાડો આજનો દાડો નહીં, જાઓ.
રહેવા દે ને બધી.
મર્યો તારો અવતાર.
આ દિવાળી જાય તો સો આઠ મહિના થયા અને ફટાકડા તમને ફૂંકવા મળે.
અરે તો આપણો દરવાજો વાગે ને એનો ખડકીનો ઓલારો વાગે, ઢીલો પડી ગયો છે.
ખડકી વાંખી
હમ ખડકી વાગી ખખડી ને
તે તમારી તે તમારી ખડકી ચાંદની અખડ ડખડ થઈ છે.
ક્યાં નહીં
કોક હારો હુથાર હોધી કાઢી અને એનો ઉલારીઓ ટાઈટ કરાવી દે.
મારો હેલો, હા મરી જા મરી જા મરી જા મરી જા. અલા વેવૈયો છે કે
હા, એટલે આપણે બધાને જવાનું છે.
ચડોતરા ચોખલામાં જવાનું,
હા, આપણા ઉપર કંકો પેલી આવી હતી ને કાળોતરી, એટલે ચંચીમાના ચોખલું છે, આપણે જવાનું છે.
કાળો તરીકે આવ્યો આપણે
વચમાં આવે છે પેલા માધ્યા ગોચીનું ઘર, એને આપણે લેવાનો નહીં.
હા હા, મજા કોઈ નહીં લેવો.
એને આપણે ના
એને નાચ બહાર મેલવાનો છે.
મજા કોઈ આપણે નાચ બાર
હોવા બીજી નાતી બૈલ આવ્યો છે ને,
આ પેલી ગંગાઈ એ બીજું નાચતું છે
હોવા હવે એટલે એને નાચ બહાર મેલવાનો.
કે આપણે નાચ બાર મૂકી દઈએ એને.
હા હો,
હા, કે આપણે મૂકી દઈએ.
આપણે હેડો અંગાત.
લડો તારા.
હેડો. જો મારી વાત સાંભળો,
તમે બે આગેવો, તમે બે આગેવો
હા, અમે બે, હા, અમે બે આગેવાન.
હું ગામનો મુખી,
અને હું હું છું
તમે મલો વેવાઈ, પેલો ડુંગો ડોહો.
મલો બે ભાઈ.
બસ
આ ડુંગો ડોહો, હું મલો બે ભાઈ, તમે ગામના મુખી અને આ ડુંગો ડોહો અને આ
હા, મુખી
આલુક દડુક્યું
અડુક જવું.
બસ.
બરોબર.
હેડો. પેલો બાયલો હોમો મલા,
હા,
તો બોલાવવાનું નહીં.
બાયલો હોમો મલા. જો કોઈને બોલાયા, હું ગામનો મુખી છું, તોડી નો ખેંચી આગને.
ન બોલાવીએ, ન બોલાવીએ, ન બોલાય, પણ બોલાવીએ
અરે એના શકને ના લેવાય,
હા,
ન લેવા દે, લેવા નહીં.
આખો દાડો બગડે.
કેમ આયા? કોણ છો તમે?
તમે નહીં ઓળખતા, જતો રહો.
સીધો સાદો માણસ હું તો લેતો હરીનું નામ, કે છોડીઓ પાછળ પડીશ. હા હા.
આ રહ્યો એ માધ્યો,
આ બાજુ બોલા નહીં નાખે.
બીજી બૈરી લાવ્યો છે, એટલે આપણે એને બોલાવવાનું નહીં.
બીજી બાજુ લાવે છે
ચરોતરમાં ચંચી માનું ચોખલું છે.
ચંચી માનું ચોખલું.
અલ્યા આકા ભાઈ ને ઉતમો ભાઈજી ને આ પેલો હનુમાનજી ને બધા છો ને ત્રેસો લ્યા. કઉ છું
કોને બોલાવે તું ભાઈ?
કઉ છું તે બધે છો ને એકલ્યો છો
એ વિચાર કરી બોલ, ગામનો મૂકી દઉં, મને ગાપે ગાપા કાઢી નાખે.
તો ગાભા જ ભર્યા જ નહીં.
હજુ ઓળખતો નહીં. લાય ખુરશી લાય થોડી. આવો લે બધા આ બાજુ.
એ બાયલા,
અલ્યા બાયલો બાયલો કે ને મને વેમ પડે છે.
આ રહ્યો માધ્યો, એને આપણે નાચમાં લેવાનો નથી,
અરે નહીં નહીં, મૂકી દો, એકલો મૂકી દો.
અને લેવો હોય તો દંડ આપે તો એને લેવાનો.
તો લેવાનો, બાકી નહીં લેવાનો.
હા,
તે પર આપણે કહીએ એ પ્રમાણે એનું ના ચાલે.
એ પ્રમાણે દંડ આલે. હવા રૂપિયા આપી, હવા રૂપિયા આપો.
હા,
હવા રૂપિયા નહીં,
કઉ છું મખી હું મુખી છો.
અને આ મૂકી દઉં ગામનો, મને કોઈને ચૂંટો નહીં, મારા હાથે જ મુખી બન્યો.
વાત કહું
ગામમાં એક એક કામ મેં સારું નહીં કર્યું.
તમારી ચૂંટ્યા છે તમે.
વાત કહું
અહીંયા તારે કોમ હોય તો હું તો ના આવું, મૂકી દઉં ગામનો, ગાપે ગાપા કાઢી નાખું. હવે
કહું છું મુખી ના, હવારમાં ઊંધી પડીને આવીશું ચકલી ને છે.
આગો રે, આગો પડે.
કહું છું તમે મખી છો?
હા હોવા, પેલી બાજુ આગો જતો રે, આ બાજુ જતો રે.
તમે હા મુખી છો?
હા હા હોવા.
તે મુખી તમે ખીચડી ઘી વાળી ખો છો કે લુખી?
અરે તારે શું જોવાનું યાર?
મુખી તમારી બોલી બહુ મીઠી, તમને મળી હતી મારી ચિઠ્ઠી?
હા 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 હારા બાયલોની ચિઠ્ઠીઓ તો કોઈ દાડે લેવાતી છે.
કહું છું પાંચ પચીસ રૂપિયા લેવા હોય તો લ્યો, પણ મને નાતમાં લ્યો.
હા અને જો જ્યાં ભાઈ
શું કરીશું તમે મુખી તમે પૂછવું પડે અમારે.
મારી વાત સાંભળો, મારે તમને પૂછવું પડે ગોમ સપાનું.
હા હા, ગોમ સવાલ પૂછવું પડે.
ઓને જો આપણે હાથમાં લેવો હોય તો દંડ આપે તો લઈએ.
હા, દંડ આપે તો બાકી દંડ વગર ન લેવાય.
એક કામ કરો, પંદરસો રૂપિયા દંડ એનો નક્કી કરો.
પંદર ઓછા નહીં પડે.
ના, એમાં હજાર આપણા બેના, પાંચસો પાંચ અને પાંચસો પેલા બે જણા પરચુરણ.
બરાબર. હા, તો તો બરોબર છે. પેલા બે પરચુરણ બરોબર.
એ ના ચાલે, પંદરસો ના ચાર ભાગ કરવા કહો.
હા, અલ્યા આ બધો તોડ થાય છે, બધો તોડ હરખો થશે.
અત્યારે બેસી જાઓ, બધું વચ્ચે નહીં બોલવાનું. મૂકી તો ચેક ને ગાપા કાઢી દો કેલ્યા થઈ જાય ને બાયલાને.
ભાઈ માધવલાલ, અમાર તોડ કાઢ્યો, તમને નાચવા લઈ લઈએ. આપું છે ને નાચવા?
એવું આભૂષણ
આપું છે તો અમે લેવા તૈયાર છે તમને.
હે ને?
હા હા, લેવા તૈયાર છે. તમારા માટે બી ભલામણ કરી મૂકીને.
ના હોય એમ આપણે બેન પાક્કી
હા, મૂકીને બી ભલામણ કરી. તારે પાકી, આપણે બેન પાકી.
એટલે મરવા દો, નહીં લેવો યાર, તો ભલામણ કરો. પણ
તારે પાકી શું કરા કીધું? આ પેલા મુખી કીધું.
એ તો આમથું મારું આ હું
મુખી શું કર્યું પાસે? તમે શું કર્યું?
તમે તારે મી ના પાડી ને યાર.
આ ના પાડે તો મુખી યાર.
ના પાડી, પણ મારે એમ કેવું છે કે એને એક બાજુ લઈ જઈને એવો ઠુહાટે ને એટલે બંધ થઈ જાય.
ઓહો, મુખી મોની જોડી હશે.
મુખી તમે મી ના પાડી ને જો તમે.
અરે પણ ના પાડે છે.